જય દ્વારકાધીશ. ગુજરાતી સાહિત્યની મારી ચેનલ Vachikam ગુજરાતી પર આપ સૌનું સ્વાગત છે. ચારણ ચારે વેદ વણ પઢ્યો વા તું કરે, ભાખે આગમ ભેદ એ ભાણેજ ભોરિંગ તણો. ચારણ પ્રજા મા શક્તિની ઉપાસક, સત્યને આદર્શ માનીને જીવનારી અને જરૂર પડીએ સત્ય માટે જાન ન્યોછાવર કરવાવાળા છે અને ઇતિહાસમાં આવા અનેક દાખલાઓ નોંધાયેલા છે. આજે આવી જ એક ચારણ સતી, સતી જાસલની વાત કરવાની છે. સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણીના પુસ્તકમાંથી આ વાત લેવામાં આવી છે. આઈ જાસલ. આ તેજણ તરસે તલવલાસ, થાળામાં બે કળહા પાણી નાખીશ બેન? ભલે ભાઈ, નાખી. તેજણની તરસ છીપી ત્યાં લગી કુવા કાંઠાની પનહારીએ સિંચી સિંચીને થાળામાં પાણી ઠલવ્યું. તરસ છીપતા ઘોડીએ મોં ઊંચું કરી જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. તેજણનો અસવાર તે કુછડીનો મેર લાધવો હતો. લાધવો બારાડીમાં, જામનગરની હદમાં આવેલો બારડા પ્રાંતનો વિભાગ બારાડી નામે ઓળખાય છે. તો મેર લાધવો બારાડીમાં પોતાના સગાને મળવા ગયેલો, તે આજે કુછડી ભણી પાછો વળ્યો હતો. રસ્તો કાટવાણા પાસ થઈને પસાર થતો હતો, એથી અત્યારે તે કાટવાણાના પાદર સુધી આવ્યો હતો અને તરસી થયેલી ઘોડીએ જોર કરી અસવારને ડેરવાવ તરફ લાવતા તે વાવની નજીક આવ્યો હતો. એ સમયે પાણી ભરવા આવેલી પનિયારી તે ચારણિયાણી જાસલ અને તેને અસવાર સાથે ઉપર પ્રમાણે વાતચીત થઈ. પાણી પાનારનું ફરજ ફીટાડવા સારું લાધવો 5 કોરીઓ પનિયારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બીન, તારા વીર લાધવાનો આ કમખો, જો ના પાડ તો તુને આ ભાઈના હમ છે. હવે પનહારીએ જવાબ આપ્યો, લાધાભાઈ, એની કંઈ જરૂર નથ. અરે મારે ઘેર પ્રભુનો પ્રતાપ છે, તમે હમ દીધા એટલે હવે હું લાચાર. હું કમખો તો લાઈશ, પણ એક વાત મારી રાખવી પડે. હું બોન? ખરા બપોર થયાસ એટલે શિરામણ કીધા વિના બેનના ઘરેથી ભૂખા ના જવાય. લાઘવે ઘણી આનાકાની કરી, પણ ખાચી ભાવના સામે જાજુ હાલ્યું નહીં. ધીમે ધીમે તેણે પોતાની ઘોડી જાસલની પાછળ હાંકી અને બેનના ખોરડે આવ્યો. એની ઓસરીની થાંભલીએ ઘોડીને બાંધી અને જાસલે ઓસરીમાં નાખી આપેલા ચાકડા ઉપર તે નિરાંતે બેઠો.
જાસલની ઉંમર 20 વર્ષની હતી અને અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. સામે જોઈએ તો બે ઘડી જોતા જ રહી જાય. જાસલના પતિનું નામ ચારણ ધાનો ભેડો હતું. જાસલ એ ધાના ભેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનશ્રીને 45 વર્ષ લગી કાંઈ છોરું ના થયું, એટલે ધાના ભેડાએ પુત્રની લાલચે 2 વર્ષથી આ નવું લગ્ન કર્યું હતું અને બંને શોકીઓ વચ્ચે હારો બનાવ ન રહેવાથી તેમને થોડે થોડે દૂર નોખા નોખા ઘરોમાં રાખી હતી. ધાનો મોટા ભાગે નવા ઘરનો અતિથિ હતો. પુનશ્રીને આ બાબત વિશેષ ઈર્ષા થતી, થાય જ ને, સગી શોક જો હતી. કારણ આ પણ હતું. નસીબ જોગે આજે ધાનો ઘેરે નહોતો, કંઈક કામે બારગામ ગયો હતો. જાસલે લીલાછમ રંગના જાડા બાજરાના 2 રોટલા, તાહડી ભરીને દૂધ, આગળ ગોળનું એક મોટું દડબું અને ડુંગળીનું શાક બધુંય પરોણાને પીરસ્યું. લાધવો પણ પોતાનું પાંગણું સાંગામાચી ઉપર મૂકી કોગળા કરી હાથ પગ ધોઈ ઓરડામાં જમવા બેઠો. બસ પુનશ્રીને જોઈતું હતું એવું નિંદાનું કારણ મળી આવ્યું. અલી એ, જો જો, એ આ ઘરમાં લોઠો કોણ હે અને કોને તાણ કરી કરીને પીરહે હે? આવી આવી ચર્ચા પાડોશમાં ચાલુ કરી. ચેપકા જોવામાં ચતુર ચારણિયાળીઓના ટોળા એકઠા થઈને બિચારી નિર્દોષ જાસલની મન ભાવતી નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાઘવે ઘેર બે ઘડી તડકો ગાળ્યો. બેનનું મફત ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે લાઘવે જાસલના હાથમાં 25 કોરી મૂકી, પણ તે જાસલે પાછી આપી અને પાછી આપીને બોલી, ભાઈ, જગતમાં મૈયરમાં મારે કોઈ નથ. આજથી તું મારો ધર્મનો ભાઈ. જો તારો ને મારો ભાવ સાચો હોય ને તો કોઈ વસમી વેળાએ આવીને ઊભો રહેજે. પ્રભુ તને હેમ ખેમ રાખે. આટલું બોલી સજળ નયને એણે લાધવાના દુખણા લીધા. દુખણા લેતા ચોડાફળી જેવી તેની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક મીઠકા ને ટચાકા વિદાય લેતા લાઘવાએ સાંભળ્યા. બેનને પગે લાગી લાઘવો સવાર રવાના થઈ ગયો. રવાના થતા થતા તેણે ટપકતે નેત્રે બહેન જાસલને હાથ જોડ્યા. એ વખતે આઘે ઊભેલી સ્ત્રીઓમાંથી એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ આવ્યો. પર નિંદા જેવું મીઠું જગતમાં શું છે? પુનશ્રીએ પ્રસરાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ.
બે દાડે ધાનો ઘેર પાછો આવ્યો. એને જોઈને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાગણી જેવી વેરણ શોખ પુનશ્રીએ બધી વાત ચોખે ચોખી ઘાના ભેડાને કહી સંભળાવી. ચારણનો મિજાજ હાથથી ગયો અને બળતા અંતઃકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ધાનો ભેડો એક તો બહારગામથી થાક્યો પાક્યો આવેલો, વગડાનો વા એના માથામાં ભરાયેલો હતો અને અધૂરામાં પૂરું આ વાત સાંભળી એટલે શું બાકી રે? ધુઆ ફુઆ થયેલો ચારણ હાથમાં ચાપખો લઈને ફાટી આંખે જાસલના મકાન તરફ દોડ્યો. બે દાડાથી ધણીને જોયો નહોતો. જીવ જેવા વહાલા પોતાના ઘરવાળાને સાક્ષાત્કાર કરવા જાસલ સામી ચાલી અને હસતે મુખે ઓસરીની ધાર પાસે આવીને ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ પૂછ્યા ગાછ્યા વિના વિકરાળ મુખમુદ્રાવાળા ભેડાએ એના અંગ ઉપર ચાબખાનો પ્રહાર કર્યો અને શરીરે સાપ વીંટાતો હોય ને એમ ફડાક અવાજ કરતો ચાબખો બે ત્રણ આંટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાઈ વળ્યો અને ઈ જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. જાસલની કનકવર્ણી કાયામાંથી લોહીની શેડો વછૂટી. આ દ્રશ્ય જોવા ચોગમ મેદની માતી નહોતી અને એમાં પણ આજે તો પુનશ્રીના હરખનો પાર નહોતો. એના મુખમાંથી રાંડવાલા મુઈ મેરને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાવ્યું એવા મેણાનો વરસાદ વરસી રહ્યો હતો. પહેલા તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી શકી નહીં, પણ શોક્યના વચનોએ તેને બધી વાત દીવા જેવી સમજાવી દીધી. આવેગમાં ને આવેગમાં આવી જાસલ બોલી ઉઠી, હે જગદંબા, હે મારી jogmaya, હે માવડી, જો હું નક્ષિક પવિત્ર હોઉં તો તારા સાચના બે છાંટા મારા માથા ઉપર નાખીને મારું સતીપણું હાચવી લે. આવા ઉચ્ચાર કરીને એણે આંખો બંધ કરી. થોડી વાર લગી તેનું અંગ સ્થિર જણાઈ ગયું અને પછી ધીમે ધીમે તેની મુખકાંતિમાં તથા સમગ્ર અંગમાં કંપનો તથા દિવ્ય ક્રાંતિનો સંચાર થયો. રૂપેરી ટોઠાઓથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો. આ અદ્ભુત પ્રભાવ જોતા જ તમાશો જોવા ઊભેલી માનવ મેદની હવે ઝંખવાણી પડી ગઈ અને આઈ ખમૈયા કરો, અમે તમારા છોરું છીએ, અમારી ભૂલ થઈ ગઈ. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. આઈ વડાને વકાર ન શોભે માવડી, તારે જે જોઈએ એ માગી લે જગદંબા, પણ અમારા ઉપર અમીની છાંટ નાખ. આવા આવા વચનો બોલી અને પગે પડી જાસલને વિનવવા લાગ્યા.
હવે જાસલ બોલી, તમારામાંથી કોઈ અસવાર ઝટ કુછડીએ જાઓ ને મારા ભાઈ લાઘવાને કહો કે સત ચડ્યું શરીર, અબ ઘડી ઉભાય નહીં, માડી માયલા વીર તું વેલો આવે લાઘવા. હે લાધવા, મારા શરીરમાં હવે સત ચડ્યું છે, એટલે હવે સંસારમાં અબ ઘડીએ પણ ઉભાય એમ નથી. આ જાસલ તારી વાટ જોવે છે, તો માના જણ્યા વીર તું વેલો આવ. સળગી સમંદર માય એકલ ઓલાણી નહીં, કુછડિયા કુડભાણ તું વેલો વળજે લાઘવા. ભાઈ, આ તો સમુદ્રના જળમાંથી જ્વાળા સળગી છે. જ્વાળાને સળગવા માટે લાકડું જોઈએ, કંઈક આધાર જોઈએ, પણ આ તો જ્વાળા ક્યાંથી સળગી છે? તો કે સમુદ્રના જળમાંથી. સમુદ્ર એટલે અફાટ જળ સમૃદ્ધિ, હવે એમાંથી જ્વાળા સળગી છે, એટલે કે મારા સગા ધણીના અંતરમાં શંકા ઉપજી છે. મુજ એકલીથી એ લાય ઓલવાતી નથી. હે કુળભાણ કુછડિયા, તું વેલો આવજે. અગરને અબીલ જાત્યું બે જુજવ્યું, કુછડિયા કુળવીર લેતો આવે લાવા. સસ્વાદીલું સગા ભોજનમાં લઈ ભેળવીએ, સોરંભી સગા લેતા આવે લાઘવા. તું આવ ત્યારે ખાલી હાથે ન આવતો, હું સતી થાઉં છું, તો તેને લાયકનો સામાન પણ જોશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે વપરાતા અગર અને અબીલ જોશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સુગંધવાળું ઘી પણ જોશે. માટે આ બધી વસ્તુ સાથે લઈને આવજે. જાસલની આજ્ઞા સાંભળતા જ ગામોટ ઘોડીએ ચડીને કુછડી તરફ ધાયો. લાધા મેરને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાના માતે થઈને બહેનની માથે આવી પડેલી આઘાતથી લાઘવાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો, પણ શું કરે? બહેને મંગાવેલી સામગ્રી મળી આવ્યા એટલા અગરચંદનના કાષ્ઠ, અબીલ ગુલાલના પડા, કંકુ, નાડાછડી, ચૂંદડી, મોડિયો, શ્રીફળો અને ઘીના ભરેલા બે ડબ્બા નાખીને એણે બે સાંઢળીઓ કાટવાણા ભણી વિદાય કરી અને પોતે પણ સાચો કમખો લઈ પોતાની ઘરવાળી રૂપી સાથે ચડીને બહેનના છેલ્લા દર્શન માટે ચાલ્યો. લાઘવો કોટવણે પહોંચ્યો, પણ આજે, અરે આજે તો ગામનો રંગ હાવ બદલાઈ ગયો હતો. બે દી પહેલા જોયેલું ગામ આજ કાટવાણું આજ ઈ નહોતું. આજે એમાં અનેક શરણાઈઓના સૂર વાગતા હતા. ત્રંબાળું ઢોલ ધ્રુબકી ધ્રુબકી દિગંતોને ડોલાવી રહ્યા હતા. મધઝરતે મીઠે ગળે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી. સૌને મોખરે લાંબા અને છૂટા કેશવાળી, વિશાળ લલાટમાં કેસરની પિયળવાળી અને ભવ્ય મુખમુદ્રાવાળી જાસલ હાથમાં શ્રીફળ લઈ મંદ પગલે ચાલતી હતી.
આજે, અરે આજે એની ઠેકડી કરવાની તો શું, પણ તેની તેજ ભરી કાંતિ સામે જોવાની પણ માનવીઓની તાકાત નહોતી. જાણે આરાસુરી જગદંબા સાક્ષાત પ્રગટ થઈ હોય એવી મુખમુદ્રા ઝળહળી રહી હતી. ગામને પાદર સતી માટે ચેહ ખડકાણી છે અને ત્યાં જવા સતી નીકળી ગઈ છે. આગળ તંબુરાના ઝણઝણાટ ને મંજીરાના ઠણઠણાટ સાથે ભક્ત મંડળના ભજનની ધૂન મચી રહી છે. આંધળા, પાંગળા, વાંજિયા અને એવા અનેક દુખિયા સતીને રસ્તામાં આવીને પગે લાગે છે, આશીર્વાદ મેળવી શાંતિ પ્રાપ્ત કરે છે અને સતી પોતાને માટે ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા ધીમે પગલે આગળ ચાલે છે. જાસલ ચિતા પાસે નહોતી પહોંચી ત્યાં તો એનો ભાઈ પોતાની પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યો. એની આંખમાં આજે શ્રાવણ ભાદરવો રેલી રહ્યા હતા. સતીને ઝટ પગે લાગતા ભાઈ બોલ્યો, આઈ આઈ મને માફ કરજે, આઈ મારા ગોઝારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વન આપતા સતી જાસલ બોલ્યા, અરે મારા ભાઈ, આવું ઓછું ના બોલ. તારા પાવન પગલાએ તો જગતમાં હું પાવન થઈ, અરે અરે હું જગતમાં આઈ થઈને પૂજાણી, વળી મારા તો બે લોક સુધરી ગયા. હવે હું માગું ને ભાઈ ત્યારે મારો છેલ્લો કરિયાવર કરજે. એક ચારણ આડો ઉતર્યો. એણે સતીને પ્રાર્થના કરી, આઈ જાસલ, શેર માટીની ખોટે મારા ભાઈ ભેડાએ તમને આણેલા, પણ તમે તો હવે સીધાઓ છો, હવે મારા ભાઈની હું ગતિ થાશે? આ વાણી સાંભળી જાસલ થંભી ગઈ અને બોલી, પુનશ્રી ક્યાં છે? એને મારી પાસે લઈ આવો. શરમની મારી પુનશ્રી તો અત્યારે બાયડીઓના ટોળા પાછળ ક્યાંય સંતાઈ ગઈ હતી. પોતાનું કાળું મોં એ સતીને કેમ બતાવે? છતાંય વકરાયેલા વાઘ જેવો એનો ધણી સ્ત્રીઓના ટોળામાં ગયો અને લાતો મારતો ચોટલો ઝાલીને પુનશ્રીને ખેંચીને જાસલ પાસે લઈ આવ્યો અને પોતાની ભૂલની પણ ક્ષમા માગતો હોય ને એમ પાઘડીનો અંતરવાસ કરીને સતીની સામે નીચા મોઢે ઊભો રહ્યો. ગંભીર સ્વરે જાસલ બોલી, ચારણ, પુનશ્રીને પૂણશો માં, એ બિચારીનો હું વાંક? વાંક મારા નસીબનો. બેન પુનશ્રી, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારે ઘેર પારણું બંધાશે ને ધણીનો વંશ રહેશે. પણ ભોળા ભરથાર ભેડા, ખબરદાર, જો વંશ હલાવવો હોય ને તો હવેથી ડેરવાવનું પાણી અગરાજ કરજે, આ મારું વચન છે. વળી ઢોલ જોશ જોશથી ધ્રુબકવા લાગ્યા. કાયરને પણ શૂરવીર કરે એવા શરણાઈના સિંધુડા સ્વર હાલવા લાગ્યા ને જે અંબે જે અંબેના આકાશભેદી સ્વરો નીકળતા ચારણપુત્રી જાસલ ચિતા પર ચડી.
એના ચરણોની દસેય આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળી ને તેણે ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી દીધી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરી ચિતા પર ખેલવા લાગી. એવામાં ચિતા ઉપરની ઝૂંપીમાંથી સ્વર આવ્યો, વીરા લાધવા, તું મારો હાથ જન્મારાનો ભાઈ છે, જરાય ભય રાખ્યા વગર ચિતા પર હાલ્યો આવ અને બેનને છેલ્લી વારનો કમખો આપી પાછો સીધાવ. આ હતું ચારણિયાણી આઈનું સત. એણે પોતાના ભાઈને ચિતા ઉપર બોલાવ્યો અને કેટલો બધો ભરોસો, કેટલો બધો વિશ્વાસ ને કેવો ખરો મરદનો દીકરો એ મેર લાઘવો છલાંગ મારીને ચિતા ઉપર ચડી ગયો. પણ અગ્નિની જ્વાળા તેને ટાઢી બોળ લાગી. બેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો અને ભાઈ આંસુ ભર્યા આંખે હાથ જોડીને ઊભો રહ્યો. સતી જાસલ બોલી, ભાઈ, તને મારે શું આપવું? તારે તો માયા મિલકત છે, છૈયા છોકરા છે, લાજ આબરૂ પણ છે, પણ તોય મારું વચન છે કે જે તારા કુળનો હશે, જે મેર કુળનો હશે ને, એ કદી સત નહીં ચૂકે. આવા આશીર્વાદ આપી, આટલા ઉચ્ચાર કરી અને આયે પોતાનો હાથ ભાઈના આશીર્વાદ આપવા ઊંચો કર્યો. રોતો રોતો લાઘવો વગર આંચે ચિતા ઉપરથી નીચે ઉતર્યો. આખું એ ગામ મેર લાઘવો, એની પત્ની રૂપી અને જગદંબા જોગણી જાસલને બે હાથ જોડી વંદન કરીને ઊભા રહ્યા. આજે પણ કાટવાણા ગામમાં આઈ જાસલની પૂજા થાય છે. ચારણ કુળની 84 જોગણીઓ જગદંબા સ્વરૂપે ઉતરેલી, એ ઉપરાંત પણ આવી અનેક માતાજીઓ ચારણ કુળમાં થઈ ગયેલી છે. સમય અનુકૂળતાએ અવારનવાર આવી વાર્તાઓ Vachikam ગુજરાતી પર મૂકતી રહીશ. આપને જો આ વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોની સાથે શેર પણ કરો.